તમે મારામાં 3000 નાખી દો.
શેના 3000?
મારે નેલ આર્ટ કરાવવું છે. પૂછપૂછ શું કરો છો?
આ નેલ આર્ટ એટલે શું, પાછું કંઈ નવું આવ્યું?
અરે નેલ આર્ટ એટલે નખ ઉપર ડિઝાઇન કરાવવાની આવે.
અહ, એને નેલ આર્ટ ના કહેવાય, એને નેલ પોલિશ કહેવાય.
હે ભગવાન, નેલ આર્ટ એટલે આ નખ ઉપર બીજા મોટા નખ લગાવે અને એની ઉપર ડિઝાઇન કરે, એને નેલ આર્ટ કહેવાય.
એટલે આટલા નખ ચિતરવાના 3000 રૂપિયા થાય?
એને નખ ચિતરાયા ના કહેવાય, નખ ઉપર ડિઝાઇન થાય. અને બધા તો 8-8 હજારના કરાવે છે, તો મેં 3000ના કરાવું છું.
2-3 હજારમાં તો ઘરનું કરિયાણું આવી જાય. લોકો તો BMW લઈને ફરે, તો શું મારે BMW લઈને ફરવાનું? જેટલી ચાદર હોય ને એટલા જ પગ લાંબા કરવાના.
તમારી વાત તો સાચી છે, 3000માં આપણું કરિયાણું આવી જાય.
તો તને એમ તો સમજાવું છું ગાંડી, ખોટા ખર્ચા ના કરાય, અને જેટલા ખોટા ખર્ચા ઓછા કરીએ ને એટલી બચત વધારે થાય.
સારું, તો આપણે પહેલી તારીખથી બચત કરશું બસ. પણ મને 3000 આપો ને.
એટલે તું નહીં માનું એમ ને?
આપો ને.
બે તમારા વાદે તો દેવાળું ફૂંકાઈ જશે મારું. ઉઘરાણિયા ઘેર આવીને મારા ઉપર આટ કરી નાખશે. આ બૈરોના ખર્ચા તો બાપા માર ખવડાવશે કોક દાડો. શું કર્યું આખો દાડો?
આઈ લવ you જાન. હું તને આજે મારા મનની વાત કહું છું.
શું વાંચું છું તું?
ચૂપ થઈ જાઓ. કોલેજના પહેલા સેમથી તને જોઈને ફિદા થઈ ગયો.
અલ્યા મારી વાત તો સાંભળ.
બૈરું પુરુષને મારે ને સારું ના લાગે, એટલે કહું છું ચૂપ થઈ જાઓ અને હું કહું એ સાંભળો. જીવનમાં હું બધા જ દુઃખ સહન કરી લઈશ, પણ તારાથી દૂર જવાનું દુઃખ સહન નહીં થાય મારાથી.
હવે તારું પતિ હોય તો કંઈક કહું.
મારા હાથે ખૂન થઈ જાય ને પહેલા બંધ થઈ જાઓ.
એટલે તું મારું નહીં સાંભળ્યું ને?
ચૂપ. દુનિયાનો અંત નક્કી છે, પણ આપણા બંનેના પ્રેમનો કોઈ અંત નથી. લિખિતન તારો ગાંડો આશિક.
અલ્યા બોલ બોલ કર્યા વગર હું કહું એ તો સાંભળ.
બોલવાનું શું રહ્યું? લગન પહેલા તો એવું કહેતા હતા, મારો તો પહેલો ને છેલ્લો પ્રેમ તું જ છું, અને આ બધા લફડા કરીને બેઠા છો.
અરે પણ આ લવ લેટર મારો નહીં, આમાં ક્યાંય લખેલું છે મારું નામ?
તમારો જ છે, તમારી જૂની ફાઇલમાંથી નીકળ્યો છે.
અલ્યા ભલે ને મારી જૂની ફાઇલમાંથી નીકળ્યો, પણ આ લવ લેટર મારા ભાઈબંધનો છે.
પણ આપણે ક્યાં બીજાના લવ લેટર હાચવી રાખવાના જ આવે છે?
ભાઈ બધી વાત જવા દે તું હવે. તને મારી ઉપર કેટલો ભરોસો છે એ કહી દે આજે.
આ લવ લેટર પકડાયો તો એમ કહો છો ભરોસો? તમારી ઉપર જીરો ભરોસો છે. લાવો, આ મારી જોડે રાખે.
સારું થયું મેં લવ લેટરમાં મારું નામ નહોતું લખ્યું, ગાંડો આશિક લખ્યું હતું, બાકી ફસાઈ જવાનો હતો હું. અને બીજા લવ લેટર ક્યાં પડ્યા છે મારે ચેક કરીને ઠેકાણે કરવા પડશે.